કેમ છો મિત્રો? બાકીને વરસાદની ફૂલ મોજ ગીરમાં ભઈલા, કંઈક રસ્તામાં આવું પાણી આવી ગયું. એટલે બધું પાણી છે ભઈલા, ફૂલ મોજ. કંઈક આવું પાણી આપણે પાર કર્યું. કેમ છે પાણી બાકી છે ને? બાકી વરસાદની મોજ. પાણી કંઈક આવું છે ભઈલા, આપણી વાડીની બાજુમાં જ કંઈક પાણી આવું આવ્યું પેલા, ગોઠણ ઉપરનું પાણી છે પેલા, જોઈ લ્યો મિત્રો. આ આપણા મકાન ભઈલા, અને મકાનની બાજુમાં જ ભાઈ આવું પાણી આવી ગયું અત્યારે. તો હવે વાડીએ જ આવું, પણ આપણે પાણી ઉતરે ત્યાં સુધી રાહ જોવી પડશે. ફૂલ મોજમાં વરસાદની છે ભાઈ, અને આવું કંઈક પાણી આવ્યું ભાઈ, જોઈ લ્યો. જાય ને બે કાંઠે અમારું રસ્તામાં પાણી, રસ્તામાં ભાઈ એટલું પાણી છે ભાઈ. આજ ખેતરમાં જો ભાઈ આવી રીતના ભાઈ આપણા ખેતરમાં પાણી આવી ગયું અત્યારે. તો વરસાદ તો ફૂલ છે ભાઈ, ને આપણે વરસાદમાં રેનકોટ ને છત્રી ને બધું લઈને નીકળી ગયા. આ અમારો હાઈવે ભાઈ સુમસામ પડ્યો છે ભાઈ, કોઈ હાઈવે ઉપર નહીં, આપણે એક નીકળ્યા વિડીયો બનાવવા. કેમ છે બાકી વરસાદની મોજ, ગીર ગાંડી ગીરમાં મોજ ભાઈ. બધા જ ખેતરો ભાઈ પાણીના ભર્યા ભાઈ ફૂલ. આપણે નદી બાજુ જઈએ, કાંઠે ઊભીને પાણી કેવું છે જોવું. નદીથી તો દૂર રહેવું જ પડશે આપણે, કેમ કે ઉપરવાસમાં વરસાદ કેટલો છે કાંઈ આઈડિયા નહીં, તો આપણે બસ ખાલી દૂરથી જોઈ લેશું. ભાઈ ફૂલ વરસાદની મોજ છે અને કંઈક આવું જ પાણી છે. અહીંથી આપણો રસ્તો ઉતરે તો એમાં કેવું પાણી છે જોઈ લઈશું. જય દ્વારકાધીશ. ફૂલ મોજ છે પેલા વરસાદની, બે કાંઠે પૂર જાય છે ભાઈ.
જોઈ લ્યો ભઈલા, આ આપણો રસ્તો. રસ્તામાં કેવડો ખાડો છે, પણ અત્યારે તો ફૂલ ભાઈ પાણી છે. તો હવે આગળ જઈએ, નદીમાં કેટલું પાણી છે. આ તો આપણા રસ્તાનું પાણી છે ભાઈ. નદી પણ બે કાંઠે જ છે હો ભાઈ. આપણો રસ્તો જુઓ, નદી પણ અત્યારે તો ફૂલ જ હશે. નદી બસ ફૂલ મોજમાં હો. જય દ્વારકાધીશ. વાહ, વરસાદની મોજ ભાઈ. પુલને અડી ગયું ભાઈ પાણી, એવું કંઈક પાણી જાય છે. જોઈ લો મિત્રો, નદી અમારી વડલાને અડી ગયા છે. રેકોર્ડ બ્રેક વરસાદ બેલા. જોઈ લો ભઈલા, આ આપણું પુલ અને કંઈક આવું પાણી આવી ગયું ભઈલા. ફૂલ મોજ છે ભાઈ વરસાદની. હે ભાઈ,
હે પેલા શાંતિપુરા વાળાનું તો કરી ગયું.
પેલા અત્યારે આ પુલને અડવા આવ્યો એટલું પાણી આવી ગયું. પેલા ફૂલ વરસાદની મોજ છે અમારે. તમારા ગામમાં વરસાદ છે કે કોમેન્ટમાં જણાવતા રહેજો.
ના ને
વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવજો યુટ્યુબ ફેમિલી. ફાઇનલી પૂર તો હવે આપણે જોઈશું. ફૂલ મોજથી પૂર, આવું પૂર ક્યારેક જ જોવા મળે. પેલા ફૂલ વરસાદ હોય અને ઘોડાપૂર આવી ગયો. જે રસ્તેથી આપણે મામાની વાડીએ જાય એ મામાની વાડીનો નજારો જો પેલા રસ્તાનો રસ્તો તો જો કે દેખાતો જ નથી.
અહીંયા નથી વાંધો, આ બાજુ નથી પાણી બહુ.
ઘોડાપુર આવી ગયો ને પેલા દરિયામાં મોજા મારે એવા મોજા મારવા માંડી નદી, અને ચારે દિશામાં પેલા પાણી જોવા મળે.
હા, અરે ઓલાને તો કરી દે, ચલો
આપણે ઘણા દૂર રહીને વિડીયો બનાવીએ છીએ, થોડી વાર માટે આવ્યા હતા.
એરિયા ભદ અને
એને કરી દે, ઓલાને કરી
કેવો લાગ્યો કમેન્ટમાં જણાવતા રહેજો. અને આવો કંઈક નજારો થઈ ગયો ભાઈ ગીરમાં.
હા પ્રેશર થઈ જાય ને.
અત્યારે ગાંડી તૂર થઈ ભાઈ નદીઓ. તો આપણે થોડો ઘણો આમથી આમ ફરવા નીકળી ગયા. ખાસ સેફટી રાખીને આપણે પણ વિડીયો બનાવવો જોઈશે. ઘણા દૂર છીએ આપણે નદીથી. જોઈ લો મિત્રો કેમ છે બાકી પાણી. આજે આપણે એટલા દૂર હતા અને અહીંયા દિવાલ પાસેથી વિડીયો ઉતાર્યો.
હાલો
પહેલા ફૂલ વરસાદની મોજ છે.
એ
બરાબર લેજે ભાઈ વિડીયો ફોટો કેમ બાકી. આ જોઈ લ્યો વરસાદની નદીનું પાણી. શું લાગે કુદરતને વાર પાણી પાણી કરતા હતા, પાણી પાણી કરતા હતા ને ઉનાળે ફૂલ પાણી કરી દીધું ભાઈ.
હાલો, વિડીયો કોલ ઉપાડો, જોવું હોય તો નગા
ફૂલ વરસાદની મોજ છે ભાઈ. આવો વ્યૂ આવે પહેલા. અત્યારે તો ફૂલ મોજમાં છીએ ભાઈ અમારે તો. ગાંડી ગીરની મોજ હો ભાઈ. જય દ્વારકાધીશ બધા મિત્રોને ભાઈ. યુટ્યુબ ફેમિલી લાઈક કોમેન્ટ કરતા રહેજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. Okay, thank you.